નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education YouTube platform પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ gala swadhyay pothi dhoran છ વિષય ગણિત નો ચેપ્ટર નંબર બે એટલે કે પૂર્ણ સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન. આ એક જ વિડીયોની અંદર આખે આખા પ્રશ્ન એક થી દસ આપણે જોઈ લેવાના છે અને પીડીએફ મેળવવી હોય તો કેવી રીતે મેળવી શકાય આગળ જઈને વાત કરીએ. બાકી વિડીયોને લાઈક કરો, તમારા દોસ્તો સુધી મેક્સિમમ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણને વાત કહી દો કે બાજુનું બેલ આઇકન આવે દબાવી દેજો, બરાબર છે? અને હા વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર એક સંપૂર્ણ મૂકી ચૂક્યા છીએ, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ઓકે, વધુ સમય ન બગાડતા ચેપ્ટર બે નો પ્રશ્ન એક પહેલો શું કહે છે? પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યાઓ પૂરો. તો શું કહે છે કે પહેલું, પ્રાકૃતિક સંખ્યાઓ ખાલી જગ્યા છે, નેચરલ નંબર્સ કેટલા છે? અસંખ્ય છે. પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી છે? અસંખ્ય છે, જેનો કોઈ છેડો જ નથી, ગણી ગણાય ને વીણી વીણાય ને એટલી છે. નેક્સ્ટ બીજું, પૂર્ણ સંખ્યાઓ ખાલી જગ્યા છે, તો પૂર્ણ સંખ્યાઓ પણ કેવી છે? અસંખ્ય છે. નેક્સ્ટ ત્રીજું, સૌથી પહેલી નાની પ્રાકૃતિક સંખ્યા ખાલી જગ્યા છે. બચ્ચા બચ્ચા જાનતા હૈ, કોણ આવે? એકડે એક પાપડ શેક, એટલે પ્રાકૃતિક સંખ્યા સૌથી નાની. ચાલો બરાબર. નેક્સ્ટ ચોથું, સૌથી પહેલી નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે, તો મીંડું શૂન્ય, ઝીરો. રેડી. નેક્સ્ટ પાંચમું, ખાલી જગ્યાએ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. કોણ છે એવું? ચાલો પૂર્ણ સંખ્યા છે, પ્રાકૃતિક નથી, તો શૂન્ય. છઠ્ઠું, ખાલી જગ્યા વડેનો ભાગાકાર વ્યાખ્યાયિત નથી. કોની વડેનો ભાગાકાર? કોઈ પણ સંખ્યાનો ખાલી જગ્યા વડે ભાગાકાર શક્ય નથી, એટલે કે વ્યાખ્યાયિત નથી, તો કોની વડે? તો શૂન્ય વડેનો. કોઈ પણ સંખ્યાનો તમે શૂન્ય વડે ભાગાકાર ન કરી શકો. એમ લખું પાંચ ભાગ્યા ઝીરો, આનો મતલબ શું થાય? અવ્યાખ્યાયિત. શું મતલબ થાય આનો? અવ્યાખ્યાયિત. રેડી. ચલો નેક્સ્ટ સાતમું, સંખ્યા રેખા પર સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા નથી. તો ચાલો આપણે સંખ્યા રેખા બનાવીએ. સંખ્યા રેખા બનાવી અને પ્રાકૃતિક સંખ્યા શરૂ ક્યાંથી થાય? એક, બે, ત્રણ, ચાર. તો આ બાજુ ઝીરો છે. રેડી? તો ઝીરો, એક, બે, ત્રણ, ચાર. તો કોની ડાબી બાજુ પ્રાકૃતિક સંખ્યા નથી? બે ની ડાબી બાજુ છે? હા સર, બે ની ડાબી બાજુ એક છે, પણ એકની ડાબી બાજુ ઝીરો છે, પૂર્ણ છે, પ્રાકૃતિક નથી. એટલે કોની? એકની ડાબી બાજુ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા નથી. નેક્સ્ટ આઠમું, સંખ્યા રેખા ઉપર ખાલી જગ્યાની ડાબી બાજુ કોઈ પૂર્ણ સંખ્યા નથી.
આના વિશે તમને ખબર હોય, કોની ડાબી બાજુ પૂર્ણ સંખ્યા નથી? ઝીરોની. ઝીરોની ડાબી બાજુ કોઈ પણ પૂર્ણ સંખ્યા નથી. પછી કઈ સંખ્યાઓ શરૂ થઈ જાય? પૂર્ણાંક સંખ્યાઓ શરૂ થઈ જાય. નેક્સ્ટ નવમું, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર કરતા ગુણાકાર ખાલી જગ્યા સંખ્યા જ મળે. બે પૂર્ણ સંખ્યાઓ લઈ લો. ધારો કે હું બે પૂર્ણ સંખ્યા એક ત્રણ લઉં છું અને એક નવ લઉં છું, તો ત્રણ અને નવ નો ગુણાકાર કરું તો સત્યાવીસ. સત્યાવીસ એ કેવી સંખ્યા છે? પૂર્ણ સંખ્યા. એટલે બે પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરતા ગુણાકાર પૂર્ણ સંખ્યા જ મળે. નેક્સ્ટ દસમું, ખાલી જગ્યાએ સરવાળાની તટસ્થ સંખ્યા છે. કોણ સરવાળાની તટસ્થ સંખ્યા છે? તો શૂન્ય. કોણ છે? શૂન્ય. Additive identity. Ready? સરવાળાની તટસ્થ સંખ્યા એટલે શૂન્ય. આની જગ્યાએ તટસ્થની બદલે એકમ સંખ્યા પણ આપી શકે. કયો શબ્દ આપશે? એકમ. નેક્સ્ટ, ખાલી જગ્યાએ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. એવી કઈ સંખ્યા છે જેનો ગુણાકાર કરતા જવાબ એનો એ જ મળે? તો એક સાથે ગુણાકાર કરું, કોઈ પણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરતા જવાબ એનો એ જ મળે, એટલે એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. નેક્સ્ટ, તમારી માટે ધોરણ ત્રણ થી બાર ની અંદર ઉપયોગી એવી પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. સર ક્યાંથી મળશે? તો Ocean Coaching Classes application પરથી અથવા અથવા તો વોટ્સએપ પર મેળવવા કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર, જેના પરથી તમને સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી ને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર મળવાના છે. તો વિદ્યાર્થી મિત્રો વધુ મોડું ન કરતા ફટાફટ મંગાવી લેજો, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ બીજો પ્રશ્ન. કોઈ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા સંખ્યા જ મળે. હું કોઈ પણ બે પૂર્ણ સંખ્યા લઈ લો, હાલો લઈ લો, ચલો સાડત્રીસ લીધી અને બીજી તેતાલીસ લીધી, તો આ બેનો સરવાળો કરીશ, જવાબ કેટલો મળશે? તો એસી. તો એસી એ શું છે? પ્રાકૃતિક, પૂર્ણ કે પૂર્ણાંક? રેડી છે? ચાલો એસી. તો સર એ તો પ્રાકૃતિક પણ છે અને પૂર્ણ પણ છે, પણ જો એવું કરીશ તો ઝીરો પૂર્ણ સંખ્યા, ઝીરો પૂર્ણ સંખ્યા, તો ઝીરો વત્તા ઝીરો કરીશ તો જવાબ ઝીરો. તો ઝીરો કેવી સંખ્યા છે? પ્રાકૃતિક કે પૂર્ણ? તો પૂર્ણ. એટલે એટલું યાદ રાખવાનું, કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો હંમેશા ખાલી જગ્યા જ મળે, પૂર્ણ સંખ્યા જ મળે, બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ બીજો, સંખ્યા રેખા ઉપર ઝીરો ની જમણી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યા છે. જો સંખ્યા રેખા આ ઝીરો, એની જમણી બાજુ કેટલી પૂર્ણ સંખ્યાઓ છે? તો અસંખ્ય. કેટલી પૂર્ણ સંખ્યાઓ છે? અસંખ્ય. નેક્સ્ટ, સંખ્યા રેખા ઉપર બે ની ડાબી બાજુએ, બે ની ડાબી બાજુએ ખાલી જગ્યા પ્રાકૃતિક સંખ્યાઓ છે. આ સંખ્યા રેખા ઝીરો, એક, બે, ત્રણ. તો શું કીધું? બે ની ડાબી બાજુ, બે ની ડાબી બાજુ એટલે આ તરફ, આ બે ની ડાબી તરફ થયું. બે ની ડાબી તરફ ખાલી જગ્યા પ્રાકૃતિક સંખ્યાઓ છે. કેટલી? અસંખ્ય છે? નહીં. એક છે, હા એક છે, બે નથી, જો એક જ છે. કેટલી છે? એક અડે એક જ છે. ઓકે, નેક્સ્ટ ચોથું, સંખ્યા રેખા ઉપર એકની ડાબી બાજુએ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યાઓ છે. આ સંખ્યા રેખા, આ એક, આ ઝીરો, આ બાજુ તો માઇનસ એક ઋણ આવી જાય બે. તો એકની ડાબી બાજુ, તો એકની ડાબી બાજુએ કેટલી પૂર્ણ સંખ્યાઓ છે? ઝીરો પોતે છે, એટલે કેટલી છે? એક જ છે. તો કેટલી છે? એક જ છે. એક પૂર્ણ સંખ્યાઓ છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પાંચમું, સંખ્યા રેખા ઉપર આઠસો નવ એ નવસો આઠ ની ખાલી જગ્યા બાજુએ છે. જો સંખ્યા રેખા દોરીએ ને તો અહીંથી આપણે આઠસો લખાય, પછી આગળ જઈએ તો આઠસો પચાસ, પછી નવસો, નવસો પચાસ, એમ વધતા જાય ને. નાની નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાય. જેમ જમણી તરફ જઈએ એમ કેવી મોટી સંખ્યા હોય, જેમ જમણી તરફ જઈએ એમ કેવી સંખ્યા હોય? મોટી સંખ્યા હોય છે. રેડી છે? તો શું પૂછ્યું? આઠસો નવ એ નવસો આઠ ની ખાલી જગ્યા બાજુએ હોય, તો આઠસો નવ એ ખાલી જગ્યા આઠસો નવ એ નવસો આઠ ની, એટલે મતલબ એવું પૂછ્યું છે કે નાની સંખ્યા એ નાની સંખ્યા એ મોટી સંખ્યાની મોટી સંખ્યાની હંમેશા કઈ બાજુએ? ડાબી બાજુએ. આટલું યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? તો આઠસો નવ નાના કે નવસો આઠ નાના? સર આઠસો નવ નાના છે, તો નાની સંખ્યા છે એ મોટી સંખ્યાની કઈ બાજુએ? ડાબી બાજુએ. તો આઠસો નવ એ નવસો આઠ ની કઈ બાજુએ? ડાબી બાજુએ છે. બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠું, સંખ્યા રેખા પર બે હજાર સિત્તેર એ બે હજાર સાત ની ખાલી જગ્યા બાજુએ છે. તો એટલું યાદ રાખવાનું, સંખ્યા રેખા પર મોટી સંખ્યા એ મોટી સંખ્યા એ નાની સંખ્યાની મોટી સંખ્યા એ નાની સંખ્યાની ખાલી જગ્યા બાજુએ. તો હંમેશા યાદ રાખવાનું, મોટી સંખ્યા એ નાની સંખ્યાની હંમેશા કઈ બાજુએ હોય? જમણી બાજુએ હોય છે. કઈ બાજુએ? જમણી બાજુએ હોય છે. રેડી? બે હજાર સિત્તેર મોટા, બે હજાર સાત નાના, તો બે હજાર સિત્તેર એ બે હજાર સાત ની જમણી બાજુએ હોય છે. નેક્સ્ટ સાતમું, ચાર હજાર પાંચ ખાલી જગ્યા ચાર હજાર પચાસ બરાબર ગ્રેટર ધેન કે લેસ ધેન? તો જો ચાર હજાર પાંચ નાના કે ચાર હજાર પચાસ? સર ચાર હજાર પાંચ નાના, એટલે અહીંયા કયું ચિહ્ન આવે? લેસ ધેન નું. બરાબર? નાનું પાંખડું નાની સંખ્યા તરફ, મોટું ખુલ્લું પાંખડું મોટી સંખ્યા તરફ. નેક્સ્ટ આઠ હજાર સાતસો પાંચ ખાલી જગ્યા સાત હજાર આઠસો પાંચ.
બરાબર છે? તો આઠ હજાર મોટા કે સાત હજાર મોટા? આઠ હજાર મોટા, તો એ તરફ મોટું પાંખડું. રેડી છે? એટલે ગ્રેટર ધેન. કઈ નિશાની આવશે? ગ્રેટર ધેન ની નિશાની આવશે. નેક્સ્ટ પ્રશ્ન ત્રણ, નીચેના દરેક પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. છસો નવ્વાણું ની તરત પાછળની સંખ્યા ખાલી જગ્યા છે. એટલે છસો નવ્વાણું ની તરત પછીની સંખ્યા, એટલે આપણે એમ કહેવાય કે પાછળની સંખ્યા એટલે સક્સેસર, સક્સેસર એટલે અનુગામી. રેડી છે? અનુગામી સંખ્યા. તો છસો નવ્વાણું ની પછીની સંખ્યા કોણ આવે? પ્લસ એક કરો એટલે કોણ આવે? સાતસો. છસો નવ્વાણું પછી બોલાય સાતસો, તો સાતસો, ઓપ્શન બી. નેક્સ્ટ બીજો, બે હજાર ની તરત આગળની સંખ્યા એટલે પ્રીડિસેસર, એટલે બે હજાર ની પહેલા, બે હજાર ની આગળની સંખ્યા એટલે પહેલાની સંખ્યા, પહેલાની સંખ્યા એટલે પુરોગામી સંખ્યા. રેડી? તો પુરોગામી કોણ આવે? બે હજાર પહેલા ઓગણીસો નવ્વાણું, ઓપ્શન સી. નેક્સ્ટ ત્રીજું, સંખ્યા રેખા ઉપર પાંચમાં બે ઉમેરવા ખાલી જગ્યા જઈશું. જો પાંચ છે એમાં બે ઉમેરવા છે, ઉમેરવું હોય ઉમેરવું હોય તો આપણે કઈ બાજુ જવાનું? ઉજવી નાખવાનું. ઉમેરવું એટલે શું? ઉમેરવું એનો મતલબ થાય ઉજવણી કરવી, ઉજવણી કરવી. મારી ભાષામાં હું શું કહીશ? ઉજવણી ને ઉજવણી કરવી એટલે કે ઉમેરવું હોય તો જમણી બાજુ જવાનું, ઉમેરવું હોય તો જમણી બાજુ જવાનું. રેડી છે? કેટલા ઉમેરવા છે? બે. તો જમણી બાજુ બે પગલા, option A is right answer. Ready છે? ઓકે. નેક્સ્ટ ચોથું, સંખ્યા રેખા ઉપર સાત માંથી ત્રણ બાદ કરવા. બાદ કરવા એટલે બાડું થઈ જવું. બાદ કરવા એટલે શું એનો મતલબ? બાડું થઈ જવાનું. એ બાડા આપણે ઘણા કહેતા હોઈએ છીએ ને, પણ આપણે અહીંયા અહીંયા યાદ રાખવાનું છે. રેડી છે? તો બાદ કરવા માટે કેટલા બાદ કરવાના? ત્રણ. તો બાદ કરવાનું હોય તો ડાબી બાજુ જવાનું ને ત્રણ પગલા ડાબી બાજુ, ડાબી બાજુ ત્રણ પગલા, ઓપ્શન ડી. નેક્સ્ટ પાંચમું, પાંચ હજાર છન્નું ખાલી જગ્યા પાંચ હજાર નવસો છ. તો પાંચ હજાર, સર બે બાજુ પાંચ હજાર પાંચ હજાર છે. ઓકે ચાલો, પછી અહીંયા ઝીરો છે અને સોના સ્થાન પર અહીંયા નવ છે, તો નવ મોટા કે ઝીરો મોટા? સર નવ મોટા, તો અહીંયા આવશે લેસ ધેન પાંચ હજાર છન્નું લેસ ધેન પાંચ હજાર નવસો છ, option C is right answer. Next છઠ્ઠું, દસ હજાર બસો એક ખાલી જગ્યા નવ હજાર આઠસો નવ્વાણું. તો દસ હજાર મોટા કે નવ હજાર? સર નવ હજાર. તો દસ હજાર તરફ મોટું પકડો એટલે ગ્રેટર ધેન દસ હજાર બસો એક ગ્રેટર ધેન અઠ્ઠાણું સો નવ્વાણું, મતલબ કે ઓપ્શન ડી.
નેક્સ્ટ સાતમો, સંખ્યા રેખા ઉપર ચારસો દસ એ ચારસો એક ની ખાલી જગ્યા બાજુએ છે. તો ચારસો દસ મોટા ચારસો એક? તો મોટી છે, મોટી સંખ્યા એ નાની સંખ્યાની કઈ બાજુ હોય? જમણી બાજુ. કઈ બાજુ? જમણી બાજુ, એટલે ઓપ્શન બી જમણી બાજુ હોય. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ આઠમું, સંખ્યા રેખા પર પાંચસો ત્રણ એ પાંચસો ત્રીસ ની ખાલી જગ્યા બાજુએ છે. તો નાની જે સંખ્યા હોય, નાની સંખ્યા એ મોટી સંખ્યાની કઈ બાજુ હોય? ડાબી બાજુ, ઓપ્શન બી ડાબી બાજુ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો પ્રશ્ન, એટલે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ખરું ખોટું કહેવાનું છે. પચીસ ગુણ્યા ત્રણસો ગુણ્યા ઝીરો બરાબર પંચોતેર હજાર. હળાહળ ખોટું છે. કોઈ પણ સંખ્યાનો, જો અહીંયા એક મસ્ત વિધાન લખી દઉં છું, લખી લેજો, યાદ રાખી લેજો. કોઈ પણ સંખ્યાનો કોઈ પણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર, શૂન્ય વડે ગુણાકાર જવાબ શૂન્ય જ મળે. શું થાય? શૂન્ય જ મળે. આ કે પંચોતેર હજાર મળે, એટલે વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ બીજું, બધી જ પૂર્ણ સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યાઓ છે. હું એમ કહું ઝીરો પૂર્ણ સંખ્યા છે, બરાબર? શું શૂન્ય એ શું શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા છે? તો બધા કહેશે ના સર, શૂન્ય તો પ્રાકૃતિક સંખ્યા નથી. એટલે જ કહેવાય કે બધી જ પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ છે. વિધાન કેવું થાય? ખોટું થાય. નેક્સ્ટ ત્રીજું, પચીસ પ્લસ દસ માઇનસ પાંત્રીસ છેદમાં દસ નું સાદુરૂપ ઝીરો છે. હલો, અંશનો આપણે સરવાળો બાદબાકી કરી લઈએ. પચીસ પ્લસ દસ પાંત્રીસ માઇનસ પાંત્રીસ છેદમાં દસ બરાબર પાંત્રીસ માં પાંત્રીસ જાય ઝીરો ના છેદમાં દસ, ઝીરો ભાગ્યા દસ એટલે જવાબ ઝીરો આવે. આ લોકો એમ કહે છે સાદુરૂપ ઝીરો આવે, વિધાન સાચું છે. નેક્સ્ટ પ્રશ્ન ચાર, એકમાં શૂન્ય ઉમેરતા જવાબ દસ થાય. ભાઈ આવું કે છે, એકમાં શૂન્ય ઉમેરતા જવાબ દસ થાય. ભાઈ આ ખોટું છે. કેવું છે? ખોટું છે. આ વાત કેવી છે? ખોટી છે, એટલે વિધાન ખોટું. રેડી? ચાલો નેક્સ્ટ પાંચમું, બે સંખ્યાઓનો ગુણાકાર એક થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા એક જ હોય. એટલે ભાઈ જો અહીંયા લખું છું પાંચ ગુણ્યા એક ના છેદમાં પાંચ, આના બરાબર એક જ થાય. જો પાંચ પાંચ ઉડી જાય, જવાબ કેટલો વધે? એક. તો શું આ બે સંખ્યાઓ પૈકી કોઈ પણ એક છે? એક છે? ન હોય ભાઈ, એટલે વિધાન કેવું છે? ખોટું છે.
નેક્સ્ટ, બે સંખ્યાઓનો ગુણાકાર ઝીરો થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા ઝીરો હોય. વાત સાચી છે. જો આનો ગુણાકાર કરશું જવાબ શું આવશે? ઝીરો. તો એક ઝીરો છે એમાં? હા છે. તો વિધાન કેવું આવશે? ખરું આવશે. નેક્સ્ટ, સાતમું, બે અંકની સંખ્યાની પહેલાની સંખ્યા બે અંકની જ હોય. તો બે અંકની પહેલાની, ચલો બે અંકની સંખ્યા છે દસ, દસ થી પહેલાની સંખ્યા છે નવ, નવ એ કેટલા અંકની છે? નવ એ એક અંકની છે. એટલે એવું જરૂરી નથી કે બે અંકની જ હોય. શું કીધું? બે અંકની જ હોય એવું જરૂરી નથી. વિધાન ખોટું. નેક્સ્ટ, બે અંકની સંખ્યાની પછી આવતી સંખ્યા બે અંકની જ હોય. બે અંકની સૌથી મોટી સંખ્યા નવ્વાણું, નવ્વાણું પછીની સંખ્યા લખું તો સો. સો કેટલા અંકની છે મને કહો તો? સર સો એ ત્રણ અંકની છે. આ લોકો એમ કે બે અંકની જ હોય. ના ભાઈ ના, એવું જરૂરી નથી, ત્રણ અંકની પણ હોઈ શકે. એટલે વિધાન કેવું? ખોટું. ચાલો નેક્સ્ટ, નવમો, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલાની કોઈ પ્રાકૃતિક સંખ્યા નથી. એટલે આ વિધાન એમ કહેવા માંગે છે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? એક છે એવું કહેવા માંગે છે. તો વિધાન કેવું કહેવાય? સાચું. નેક્સ્ટ, દસમો, પાંચસો એ ચારસો નવ્વાણું ને પાંચસો એક ની વચ્ચેની સંખ્યા છે. તો જો પાંચસો, એની પહેલા કોણ આવે? ચારસો નવ્વાણું. પાંચસો પછી કોણ આવે? પાંચસો એક. તો છે પાંચસો એ ચારસો નવ્વાણું અને પાંચસો એક ની વચ્ચેની સંખ્યા છે. તો વિધાન કેવું સાચું? Okay, yes. Next, પ્રશ્ન પાંચ, નીચેની સંખ્યાઓની તરત પાછળની સંખ્યાઓ લખો. પહેલું બે હજાર નવસો ઓગણએંસી, એની તરત પછીની સંખ્યા ઓગણએંસી પછી તરત કોણ આવે? એંસી, એટલે બે હજાર નવસો એંસી. નેક્સ્ટ, ત્રણ હજાર પાંચસો નવ્વાણું પછીની સંખ્યા તો પાંત્રીસો નવ્વાણું, તો પાંત્રીસો નવ્વાણું, નવ્વાણું માં એક ઉમેરીએ તો સો, અને પાંત્રીસો ના સો થઈ જાય એટલે છત્રીસો. કેટલા મળે? છત્રીસો. પાંચસો નવ્વાણું પછી કોણ આવે? છસો. રેડી? આઠ હજાર નવસો નવ્વાણું, તો આઠ હજાર નવસો નવ્વાણું માં એક ઉમેરવાનો એટલે કેટલા થઈ જાય? નવ હજાર. રેડી? ચાલો, જો ન સમજાણું હોય તો આ પાંત્રીસો નવ્વાણું વાળું લોજિક સમજાવું. જો પાંત્રીસો નવ્વાણું વત્તા પછીની સંખ્યા જોઈએ તો એક જ કરવાનું, તો ઝીરો એક ઝીરો એક પાંચ ને એક છ છત્રીસો. ચાલો આઠ હજાર નવસો નવ્વાણું વત્તા એક કરીશ તો જ તરત પછીની સંખ્યા મળશે ઝીરો એક ઝીરો એક ઝીરો એક નવ હજાર. વાત સમજાણી? બસ હવે અહીંયા બધી એવી જ રીતે થશે. ચાલો છ હજાર પંચ્યાસી, તો છ હજાર પંચ્યાસી પછીની સંખ્યા છ હજાર છ્યાસી.
સાત હજાર પાંચસો પચાસ પછીની સંખ્યા સાત હજાર પાંચસો એકાવન. અને છઠ્ઠું છ હજાર સાતસો નેવ્યાસી પછીની સંખ્યા છ હજાર સાતસો નેવું. આવી ગયું. નેક્સ્ટ છઠ્ઠું, નીચેની સંખ્યાઓની તરત આગળની સંખ્યાઓ લખો. તરત આગળની સંખ્યા લખવી એટલે કે પુરોગામી, એટલે કે એક ઓછી, એક ઓછી લખવાની. તો છ હજાર માંથી એક ઓછા કરવાના, છ હજાર માઇનસ એક, આના થઈ જાય દસ, નવ નવ પાંચ. દસ માંથી એક જાય નવ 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 પાંચ, તો પાંચ હજાર નવસો નવ્વાણું. અહીંયા સાત હજાર પાંચસો એસી, એમાંથી એક બાદ કરી દેવાનો, સાત હજાર પાંચસો એસી માઇનસ એક, દસ, સાત, દસ માંથી એક જાય નવ, સાત, પાંચ, સાત, સાત હજાર પાંચસો ઓગણએસી. આવું તમને આવડતું જ હોય, આ તો જસ્ટ હું સમજાવું છું, બરાબર? બાકી પરીક્ષામાં આવી કોઈ ગણતરી કરવાની ના હોય ભાઈ, સીધો જવાબ લખવાનો હોય, બુદ્ધિ દોડાવવાની હોય. રેડી? ચાર હજાર નવસો નેવું માઇનસ એક, દસ, આઠ, નવ, આઠ, નવ, ચાર, ચાર હજાર નવસો નેવ્યાસી, ચાર હજાર નવસો નેવ્યાસી. નેક્સ્ટ આઠ હજાર સિત્તેર, તો આઠ હજાર સિત્તેર પેલા કોણ આવે? આઠ હજાર ઓગણએસી. પાંચ હજાર નવસો ત્યાસી, એની પહેલા આવશે પાંચ હજાર નવસો બ્યાસી. નવ હજાર નવસો નવ્વાણું, તો એની પહેલા કોણ આવે? નવ હજાર નવસો અઠ્ઠાણું. રેડી? જોઈએ ચાલો નેક્સ્ટ સાતમો, નીચેની સંખ્યાઓની વચ્ચેની એટલે કે બિટવીન સંખ્યા લખો. તો આઠ હજાર નવ્વાણું, આઠ હજાર એકસો ને એક, તો કઈ સંખ્યા આવે? આઠ હજાર એકસો. કોણ આવે? આઠ હજાર એકસો. બીજું સાત હજાર ખાલી જગ્યા સાત હજાર બે, તો સાત હજાર પછીની સંખ્યા સાત હજાર એક અને સાત હજાર બે પહેલાની સંખ્યા સાત હજાર એક, એટલે સાત હજાર એક. રેડી? નેક્સ્ટ ચલો ત્રીજો પ્રશ્ન, ચાર હજાર પાંચસો પચાસ પછીની સંખ્યા અને ચાર હજાર પાંચસો બાવન પહેલાની સંખ્યા એટલે ચાર હજાર પાંચસો એકાવન. નેક્સ્ટ ચોથું, છ હજાર આઠસો નવ્વાણું પછીની સંખ્યા અને છ હજાર નવસો એક પહેલાની સંખ્યા એટલે છ હજાર નવસો. કઈ આવશે? છ હજાર નવસો. બસ આટલું સિમ્પલ છે. લ્યો નેક્સ્ટ, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો મેળવો. તો સંખ્યા રેખા આવી રીતે દોરી શકાય આપણે. રેડી? આપણી સંખ્યા રેખા દોરાઈ ચૂકી છે. ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અનંત સુધી ચાલે. આપણે જરૂર છે એટલું કરવાનું. હવે ચાર વત્તા બે કીધું. શું કીધું? ચાર વત્તા બે, એટલે ચાર થી શરૂ કરવાનું અને પાંચ અને છ સુધી જવાનું. કેટલા ઉમેરવાના છે? બે. એટલે જો ચાર વત્તા બે એટલે કેટલો જવાબ આવશે? છ ગડે છ. રેડી? તો ચાર વત્તા બે બરાબર કેટલો જવાબ આવે? છ. ચાલો નેક્સ્ટ, ત્રણ વત્તા ત્રણ, સેમ પ્રોસિજર, કાંઈ વસ્તુ અલગ નથી. ત્રણ થી શરૂ કરવાનું, એક સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ, ફરી પાછો જવાબ છ નો છ જ આવશે. રેડી છે? તો ચાર વત્તા બે તો પણ છ, ત્રણ વત્તા ત્રણ તો પણ છ. જોઈ શકાય છે જો ત્રણ રેડી? તો આવી રીતે જવાબ લાવવાનો છે. નેક્સ્ટ નવમો પ્રશ્ન, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચેની બાદબાકી મેળવો. સાત માઇનસ બે, તો સંખ્યા રેખા દોરીએ આપણે. ચાલો, સંખ્યા રેખા દોરાઈ ચૂકી છે આપણી. સાત માઇનસ બે એટલે આપણે કઈ તરફ જવાનું? બાદબાકી કરવા આપણે ડાબી તરફ જઈએ છીએ, ખબર છે ને? બાદબાકી કરવા ડાબી તરફ જઈએ છીએ. તો સાત માંથી બે સ્ટેપ ડાબી તરફ જઈશું. સાત માંથી બે સ્ટેપ ડાબી તરફ એટલે અહીંયા સાત થી જશે, એટલે પહેલું, બીજું, જવાબ પાંચ. નેક્સ્ટ પ્રશ્ન બે, છ માઇનસ ચાર, સંખ્યા રેખા દોરીશું. છ માંથી ચાર સ્ટેપ ડાબી તરફ જવાનું એટલે એક, બે, ત્રણ, ચાર, તો જવાબ શું આવી ગયો? બે. રેડી? સાત માઇનસ બે કરશું તો જવાબ પાંચ આવશે, છ માઇનસ ચાર કરશું તો જવાબ બે આવશે. રેડી છે? એટલે ખાસ ધ્યાન રાખજો, બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કેવી રીતે તમારે સંખ્યા રેખા પર ગણતરી કરવી જોઈએ તે અહીંયા માહિતી આપેલી છે. નેક્સ્ટ પ્રશ્ન દસ. અરે વાહ, પ્રશ્ન દસ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ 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 કહી દઉં છું કે તમારી માટેની પોટેટો બેચ સરસ મજાની ધોરણ છ ની વિષય ગણિતની કે આખા વર્ષની ફી માત્ર રૂપિયા ત્રણસો પાસઠમાં, જેની અંદર ગણિતની ડિટેલિંગ ભણી શકો. આજે સંખ્યા રેખાવાળું છે એ બાબત હોય કે પૂર્ણ સંખ્યાઓ કેવી રીતના છે, કેમ છે, એ બધી જ માહિતી ત્યાં તમને સરસ મજાની રીતે સમજાવેલી છે. થિયરી પ્લસ ગુજરાત સરકાર દ્વારા જે પાઠ્યપુસ્તક બનાવવામાં આવેલું છે તેના સોલ્યુશન સાથેની ત્યાં તમને સમજાવટ સાથેના સ્વાધ્યાયો આપેલા છે. કેમ કે આની પછીનું ચેપ્ટર એટલે ત્રણ તમને બહુ અઘરું લાગે, પણ એને મેં ત્યાં સરળ રીતે તમને સમજાવી દીધું છે. ભૂમિતિ તમને અઘરું લાગે એને ત્યાં મેં એનિમેશન દ્વારા એવું મસ્ત સમજાવ્યું છે કે તમારા મગજમાં ઉતરી જાય, તમને મજા આવી જાય. એવું સરસ મજાનો આપણો પોટેટો બેચ છે, તો આજે જ ખરીદો. વધારે માહિતી માટે કોન્ટેક્ટ નંબર ફટાફટ નોટ કરી લેજો, લખી દઉં છું, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. કયો નંબર કીધો? સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર પર ભૂલાય ન જાય. તમને નીચે ડિસ્પ્લે સ્ક્રીન પર પણ દેખાતો હશે. અને વધારે માહિતી જોઈએ તો કોન્ટેક્ટ કરો, ફટાફટ કોલ કરો, કારણ કે આની અંદર બહુ બધા ફીચર્સ છે પોટેટો બેચના. બરાબર છે? ફીચર્સ જાણવા કરો કોલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન દસ, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચેનાનો ગુણાકાર મેળવો. પહેલું બે ગુણ્યા ત્રણ, તો બે ગુણ્યા ત્રણ એનો મતલબ થાય બે નો સરવાળો ત્રણ વખત, બે નો ત્રણ વખત સરવાળો, મતલબ આ પુનરાવર્તિત બાદબાકી જેવું, સોરી પુનરાવર્તિત સરવાળો છે. બે ગુણ્યા ત્રણ એટલે શું કહેવાય તેને? પુનરાવર્તિત સરવાળો. શું છે? પુનરાવર્તિત સરવાળો. એટલે આપણે હવે બબ્બે ઠેકવા પડશે, બબ્બે ઠેકવાના ત્રણ વાર. જો આ સરસ મજાની સંખ્યા રેખા દોરી છે આપણે, સંખ્યા રેખા દોરાઈ જાય પછી આપણે ઝીરો થી શરૂ કરવાનું. પહેલો કૂદકો, બીજો કૂદકો અને ત્રીજો કૂદકો, બે બે ના ત્રણ કૂદકા મારવાના, બે બે ના ત્રણ કૂદકા મારવા પડશે. તો ચાલો શરૂ કરીએ. પહેલો કૂદકો, બીજો કૂદકો, ત્રીજો કૂદકો, જવાબ આવશે છ.
નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, ચાર ગુણ્યા બે સંખ્યા રેખા દોરીશું. સેમ પ્રોસિજર, કોઈ જ ડિફરન્ટ વસ્તુ નહીં. ઝીરો થી જો ચાર નો સરવાળો કેટલી વખત થશે? સોરી, ચાર નો ગુણાકાર બે વાર, ચાર ગુણ્યા બે એટલે ચાર નો બે વખત સરવાળો, ચાર નો બે વખત શું થાય? સરવાળો. એટલે ચાર ચાર ના કેટલા જમ્પ મારે? બે જમ્પ મારવાના છે, ચાર ચાર ના બે જમ્પ. તો ચાલો ઝીરો થી શરૂ કરવાનું. ક્યાંથી? જોજો, સરવાળામાં જે સંખ્યા આપી હતી ને ત્યાંથી શરૂ કરીએ છીએ. જ્યારે ગુણાકારમાં ઝીરો થી શરૂ કરીએ છીએ તો ઝીરો થી પહેલો જમ્પ, બીજો જમ્પ એટલે આઠ. ચાર ચાર નો ગેપ જોઈ લેવાનો, એક બે ત્રણ ચાર નો ગેપ, એક બે ત્રણ ચાર. ઓકે, તો જવાબ આવશે કેટલો? આઠ. કેટલો જવાબ આવશે? આઠ. નેક્સ્ટ, અરે વાહ, અહીંયા આપણું સ્વાધ્યાય સંપૂર્ણ પૂરું થઈ ગયું. ગાલા સ્વાધ્યાય પોથીના જે દસ પ્રશ્નો હતા તે પૂરા. ફરી મળવાના છે વિદ્યાર્થીઓ નેક્સ્ટ વિડીયોમાં આજ આજ ચેપ્ટરની પ્રવૃત્તિના વિડીયો સાથે. રેડી છે? પ્રશ્ન એક થી દસ નું સોલ્યુશન પૂરો થાય છે. તમને પીડીએફ, પીપીટી અને પોટેટો બેચ યાદ જ હશે. કેવી રીતે ખરીદવી, શું કરવી છે, વધારે માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. ફરી મળીશું વિદ્યાર્થીઓ પ્રવૃત્તિના વિડીયો સાથે. ત્યાં સુધી આપને વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.